સમગ્ર ગુજરાતની અંદર વરસાદની અસર દેખાઈ રહી છે. સમગ્ર ગુજરાતને આવરી લે છે વરસાદની અંદર. ધીમી પડી રહેલી સિસ્ટમના કારણે સૌરાષ્ટ્રના કેટલાક પંથકોની અંદર હાશકારો અનુભવાય છે. ગુજરાતમાં હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોએ બે તારીખ સુધી સતત વરસાદ વરસે તે પ્રકારની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જોકે ગુજરાતની અંદર ન માત્ર બે તારીખ પરંતુ આગામી એ છ દિવસ સુધી વરસાદ પડે તેવી શક્યતાઓ એ હવામાન વિભાગે અને હવામાન નિષ્ણાંતોએ હવે વ્યક્ત કરી રહ્યા છે. સાથે સાથે વિન્ડ મોડલ પણ એ જ આગાહી બતાવી રહ્યું છે કે આગામી સાત દિવસ સુધી વરસાદ પડે તેવી શક્યતાઓ છે. શરૂઆતથી સમજીએ આજના દિવસથી શું પરિસ્થિતિ છે ગુજરાતની અંદર. નવરાત્રિના તહેવારનો અંતિમ દિવસ અને એ જ દિવસે આજે ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતના મોટા ભાગોના શહેરોની અંદર જો વાત કરવામાં આવે તો વરસાદ પડે તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ વાત કરવામાં આવે કચ્છ અને સૌરાષ્ટ્રના દ્વારકાથી લઈને ઉના અમરેલી સુધીનો એ ભાગ કે જ્યાં વરસાદ પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ મહત્વપૂર્ણ ભાગ છે કચ્છનો એ નલિયા પંથક છે, ગાંધીધામ છે, એ વિસ્તારની અંદર વધુ વરસાદ પડે તેવી શક્યતાઓ છે. અને બીજી તરફ જુનાગઢથી લઈને દ્વારકા સુધીના દરિયાઈ પંથકો છે ત્યાં વરસાદ પડે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ હાલની પરિસ્થિતિ છે. અમે આપને આ સવારની પરિસ્થિતિ હું બતાવી રહ્યો છું. હવે બપોરની પરિસ્થિતિ જોઈ છે, બાર વાગ્યાથી લઈને બે વાગ્યા સુધીની એ પરિસ્થિતિ કે શું એ ગુજરાતની અંદર સિચ્યુએશન છે. આપ જુઓ, જેવો બપોરના બે વાગ્યાનો સમય થાય છે એવા જ સમગ્ર ગુજરાતની અંદર વરસાદની અસર દેખાઈ રહી છે. જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ગાજવીજ સાથે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. હવામાન વિભાગે જે છ દિવસની આગાહી કરી છે જેના ભાગરૂપે આ વડોદરા છે, વડોદરાની આસપાસનો ભાગ, દાહોદ છે, નવસારી, સુરતનો આસપાસનો ભાગ, વલસાડ, દરિયા કિનારાની સાથે સાથે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર પરના જે જિલ્લાઓ છે ત્યાં પણ આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કચ્છનો એ ભાગ જુઓ, નલિયા ગાંધીધામનો એ વિસ્તાર છે, દ્વારકાની અંદર છે, જુનાગઢ જામનગરનો એ પંથક જ્યાં પણ આ વરસાદની પરિસ્થિતિ છે. ઘેડ પંથકની અંદર ખાસ વાત કરવામાં આવે, જુનાગઢ થી જામનગરની વચ્ચેનો જે ઘેડ પંથક છે ત્યાં પણ વધુ વરસાદ પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, જ્યાં પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાય છે. આ પરિસ્થિતિ શું કામ ગુજરાતની અંદર, ખાસ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર તો એક સાથે બે સિસ્ટમ જોવા મળી રહી છે. આપ જુઓ, એક અહીંયા એ દ્વારકાના દરિયા કિનારાની નજીક એક સિસ્ટમ જોવા મળી રહી છે જેનું સ્વરૂપ એ થોડું મોટું છે. ત્યારબાદ નીચેની તરફ બરોબર તેની નીચે એક વધુ એક સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે, દરિયાની અંદર જ છે. એટલે કે દ્વારકાના દરિયામાં એક સાથે બે સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે, જેના કારણે આ અસર દેખાઈ રહી છે. તેની અસર એ પવનો જે ફૂંકાઈ રહ્યા છે એના તેની પવનની ગતિ જુઓ, બે અલગ અલગ પવનના વેવ્સ એ જોવા મળી રહ્યા છે. અહીંથી જે પવન આવી રહ્યા છે એ પાકિસ્તાન તરફથી એ પવનો જે આવી રહ્યા છે, જે પવનની ગતિ એ સીધી દ્વારકા નજીકના પવનો ફૂંકાઈ રહ્યા છે. બાકી એ સમુદ્રના જે પવનો છે એ સીધા જે પવનો એ દરિયાઈ કાંઠા વિસ્તારો છે જે જુનાગઢથી લઈને ભાવનગર, સુરત સુધીના પટ્ટાની અંદર એ જાય છે. જો આ એ પવનોની ગતિ છે અને એ પવનોની ગતિ અહીંયા થઈને સીધી ફરી એકવાર પરત અહીંયા આવે છે, એટલે કે સમગ્ર ગુજરાતને એ આવરી લે છે વરસાદની અંદર. પરિસ્થિતિ આ બપોરના બે વાગ્યા સુધીની, સાંજની પરિસ્થિતિ ચાર વાગ્યા સુધીની, છ વાગ્યા સુધીની શું પરિસ્થિતિ? પહેલા ચાર વાગ્યાની અને ત્યારબાદ છ વાગ્યાની પરિસ્થિતિ સમજીએ. ચાર વાગ્યાની પરિસ્થિતિમાં ગુજરાતની અંદર થોડું હળવું થાય છે. જે બે સિસ્ટમ હતી, એક દ્વારકા નજીક એ ફૂલ સક્રિય સિસ્ટમ હતી જે થોડી ધીમી ઢીલી પડે છે અને ત્યારબાદ નીચેના ભાગની સિસ્ટમ એ થોડી ઉપર આવે છે. ધીમી પડી રહેલી સિસ્ટમના કારણે સૌરાષ્ટ્રના કેટલાક પંથકોની અંદર હાશકારો અનુભવાય છે સાંજના સમયે, જેના કારણે અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટની અંદર પણ થોડોક હાશકારો અનુભવાય. ગરબા રસિકો માટે કહી શકાય આનંદના સમાચાર કે બપોરના સમયે જે વરસાદ છે, સાંજના સમયે વરસાદ નથી જોવા મળી રહ્યો. બે સિસ્ટમમાં જેમાં એક જુનાગઢ અને દ્વારકા, જામનગરની આસપાસ સતત વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. સાથે જ દરિયાકાંઠાના વિસ્તારો દક્ષિણ ગુજરાતની અંદર વાત કરવામાં આવે, ખંભાતના અખાતની અંદર એ ભાવનગરથી લઈ વડોદરા, અંકલેશ્વર, ભરૂચ, સુરત, વલસાડ એ સતત મુંબઈ સુધી એ વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. અને ન માત્ર મુંબઈ પરંતુ છેક દક્ષિણ ભારત સુધી એ પટ્ટો જઈ રહ્યો છે. આપ જુઓ, આ એ દરિયા કિનારાના એ શહેરો છે, મુંબઈ, મુંબઈથી નીચે ગોવા સુધીના એ તમામ ભાગો છે જ્યાં સતત વરસાદ પડે તેવી શક્યતાઓ છે. સાંજના સમય સુધીની વાત કરી છ વાગ્યાના સુધીની. હવે રાત્રિના આઠથી લઈને દસના સમયગાળો કે જ્યાં નવરાત્રિનો છેલ્લો દિવસ છે અને લોકોએ ગરબા ઘૂમવા માટે જવાના છે, ત્યારે આઠથી લઈને દસ વાગ્યા દરમિયાન શું પરિસ્થિતિ? તો આઠથી દસની પરિસ્થિતિ એ ગુજરાતની અંદર ખૂબ એ ઓછો વરસાદ પડે, નહિવત શક્યતાઓ છે, એટલે કે આજના દિવસ દરમિયાન વરસાદ રમી શકાશે. પરંતુ બપોરની પરિસ્થિતિએ જે વરસાદ પડે છે ત્યારબાદ એ જોવાનું રહેશે કે મેદાનમાં કેટલું પાણી ભરાયેલું છે, એ પાણી સાફ થતાં, પાણીના નિકાલ થતાં કેટલો સમય લાગે છે તેના ઉપર નિર્ભર છે. પરંતુ સિસ્ટમ એ દરિયાની અંદર વધુ સક્રિય થતી હોય તે પ્રકારે દેખાઈ રહ્યું છે, જેના કારણે ખાસ વેરાવળ છે, સોમનાથ છે, ત્યાં ખૂબ વરસાદ પડે તેવી શક્યતા છે. બે દિવસ પહેલા જ જ્યારે વરસાદ એ અવિરત પડ્યો હતો, જેના કારણે સૂત્રાપાડામાં ત્રણથી ચાર કલાકમાં આઠ ઇંચ વરસાદ પડ્યો હતો, તેની પરિસ્થિતિ એ ખૂબ ગંભીર જોવા મળી હતી. આજના દિવસની વાત કરીએ, હવે મોડી રાતની વાત કરી છે. આ સાંજના સમયે લગભગ આઠ વાગ્યાનીથી નવ વાગ્યાની વચ્ચે આ સર્કલ એ ખૂબ મોટું થઈ રહ્યું છે, એક સિસ્ટમ થઈ રહી છે, બેમાંથી એક ભેગી થઈ રહી છે. રાત્રિના સમયે દસથી બારની પરિસ્થિતિ નિર્માણ કેવી થાય છે? તો દસથી બારની પરિસ્થિતિ એ વેરાવળ સોમનાથની આસપાસ ખૂબ ગંભીર છે. મેપને થોડો ઝૂમ કરીએ, જ્યાં વેરાવળ સોમનાથનો આ ભાગ છે, આ એ ભાગ કે જ્યાં કયા પ્રકારની પરિસ્થિતિ આપ જુઓ, સમગ્ર ગુજરાતની અંદર ખૂબ ગંભીર પરિસ્થિતિ. એ અહીંયા વેરાવળ આવેલું છે, સોમનાથ આવેલું છે, ત્યાંથી પોરબંદર, જુનાગઢ, એ તમામ એ પંથકો, દ્વારકા, જામનગર, જ્યાં ખૂબ ગંભીર પરિસ્થિતિ એ મોડી રાત્રે થાય તો કદાચ નવાઈ નહીં. બે દિવસ પૂર્વે જે રાત્રે વરસાદ પડ્યો હતો એ જ પ્રકારે કદાચ વરસાદ વરસી શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. રાત્રિના બેથી લઈને ચાર વાગ્યા સુધીના સમયગાળાની જો વાત કરવામાં આવે તો એ સમયગાળા દરમિયાન સતત અવિરત વરસાદને કારણે એ સિસ્ટમ એ ખૂબ મોટી બને છે.
આપ જુઓ, જે સિસ્ટમનું આ એ રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે, એક લાંબુ એક મોટું સર્કલ સિસ્ટમનું જોવા મળી રહ્યું છે, જેના કારણે એ એક ભાગ એ જુનાગઢથી જામનગર, ગાંધીધામ, નલિયા, એ કચ્છથી લઈને જુનાગઢ સુધીના ભાગોની અંદર જોવા મળી રહ્યું છે, એટલે કે ત્યાં પણ વરસાદની અસર એ જોવા મળશે. આ તમામની વચ્ચે માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે, કેમ કે આ એ રાઉન્ડ એ સર્કલ છે કે જે દરિયાના મધ્ય ભાગની અંદર ખેંચીને લઈ જાય, જ્યાં પવનની ગતિ પણ વધારે હોય, મોજાની અંદર કરંટો પણ જોવા મળે. લો પ્રેશર અને બે મોન્સૂન સિસ્ટમ સક્રિય હોવાના કારણે આ પ્રકારની પરિસ્થિતિ એ ગુજરાતની અંદર સર્જાઈ છે કે જ્યાં સતત આ પ્રકારની સિસ્ટમ એ જોવા મળી રહી છે. આ સિસ્ટમની પાછળ રાજકોટ, કચ્છ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા ત્યાં ખૂબ વરસાદ પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે, લગભગ બીજી તારીખ નહીં પરંતુ ત્રીજી તારીખ સુધી પણ યથાવત રાખવી પડે તેવી સ્થિતિનું નિર્માણ પણ થાય. અને જે આ સિસ્ટમ સક્રિય છે એ કદાચ આવનારા દિવસોમાં વધુ એક્ટિવ થાય તો બીજી, ત્રીજી, ચોથી તારીખ સુધી ગુજરાતની અંદર ખાસ સૌરાષ્ટ્રના એ પંથકોની અંદર અવિરત વરસાદ પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, જેમાં જુનાગઢ, જામનગર, દ્વારકા, નલિયા, કચ્છનો એ સમાવેશ થાય છે. અને આ વિસ્તારની અંદર જો સતત વરસાદ વરસે છે તો હજુ પણ કેટલાક વિસ્તાર એવા છે કે જ્યાં બે દિવસ પહેલા પડેલા એ વરસાદના પાણી ઓસર્યા નથી, ત્યાં ફરી એકવાર વરસાદ પડે. જો કે સોમનાથની અંદર બે દિવસ પહેલા પડેલા સૂત્રાપાડામાં એ વરસાદને આઠ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જેમાં ખેડૂતોના ઊભા પાક એ નિષ્ફળ નીવડ્યા હતા અને હવે એ વધુ વરસાદ પડવાના કારણે સમગ્ર પાકનું એ નુકસાન થાય તેવી ભીતિ પણ ખેડૂતોને છે.